ધાંગધ્રામાં અનોખી રીતે વેલેન્ટાઇન ડેની ઉજવણી કરવામાં આવી. ધાંગધ્રામાં અનોખી રીતે વેલેન્ટાઇન ડેની ઉજવણી કરવામાં આવી, જેમાં માતૃ પિતૃ પૂજનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ તથા વાલીઓ જોડાયા હતા. Story by Dinesh Gambhava.
હું તપોવન વિદ્યાલયમાં ભણું છું. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. અમારી શાળામાં ચૌદ ફેબ્રુઆરીમાં વેલેન્ટાઈન ડેની જગ્યાએ માતૃ પિતૃ દિન ઉજવવામાં આવ્યો છે. આ ધોરણ પાંચના બધા વિદ્યાર્થીઓના માતા પિતા આવ્યા છે. તેમને વિદ્યાર્થીઓએ માતા પિતાનું પૂજન કર્યું છે અને અમે આ દિવસમાં ચૌદ ફેબ્રુઆરી અમે આ દિવસ હર પલ મનાવશું.
વિપુલભાઈ દલસાણિયા, સંચાલક શ્રી તપોવન વિદ્યાલય ધાંગધ્રા. ચોવીસ ચૌદ ફેબ્રુઆરી આજનો દિવસ ખરેખર વર્તમાન સમયમાં યોગ્ય માર્ગદર્શન મળી રહે બાળકોને અને યુવા પેઢીને, તે માટે થઈને અમારી શાળામાં આજે માતૃ પિતૃ દિન કાર્યક્રમનું ઉજવ ઉજવણી કરવામાં આવી હતી. ખરેખર સૌથી વધારે પ્રેમ બાળકને અને યુવાનોને કોણ કરી શકે? તેના માતા પિતા સિવાય કોઈ જ ન કરી શકે. અને આવા કાર્યક્રમની અંદર અમારી શાળામાંથી આ ધોરણ પાંચના દરેક બાળકોના માતા પિતાને શાળામાં બોલાવવામાં આવેલા હતા અને આ માતા પિતાનું પૂજન બાળકો દ્વારા કરવામાં આવેલું હતું. અને બાળકોને ખરેખર યોગ્ય માર્ગદર્શન મળે અને યોગ્ય દિશામાં બાળકને ખરેખર જે વેલેન્ટાઇન ડેના ખોટા ભ્રમમાં છે એ ભ્રમ દૂર થાય અને દરેક માતા પિતાને આગળની ભારતીય સંસ્કૃતિને ખરેખર ભાવિ પેઢીને કયા તરફ લઈ જવી છે એ તરફ લઈ જવા માટે એક સરસ મજાનું આવું કાર્યક્રમનું આયોજન કરેલું હતું. એ તમામ હાજર રહેલા જે માતા પિતા દરેક બાળકોના વાલીઓ છે એમનો આજે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આવું દરેક શાળામાં ધાંગધ્રા તાલુકાની તમામ શાળામાં અને તમામ જગ્યાએ આવો ચૌદ ફેબ્રુઆરીનો કાર્યક્રમ આવી જ રીતે ઉજવવામાં આવે તેવી અપેક્ષા સાથે વિરમું છું.
જય માતાજી સાથે જણાવું છું. મારું નામ રાજેશ્વરી બા ઝાલા રાજેશ્વરી બા કિશોરસિંહ છે. અમે અહીંયા તપોવન સ્કૂલમાં કાર્યક્રમ માતા પિતાના પૂજન માટે કાર્યક્રમ જે રાખ્યો છે તે આવ્યા છે અને આ કાર્યક્રમ મને ખૂબ ગમ્યો. આવો કાર્યક્રમ વારંવાર તપોવન સ્કૂલમાં રાખે તે બદલ શિક્ષકોને, સાહેબોને, બહેનોને, બધાને હું આભાર વિનંતી કરું છું. વેલેન્ટાઇન દિવસ તો બધા ઉજવે, પણ આજે માતા પિતાનું પૂજન કરવાનો જે દિવસ છે એ આ ઉજવે એ સારું કહેવાય. એ જય હિન્દ, જય ભારત સાથે જણાવવાનું.